ભર ઉનાળે આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 4ના રહીશોને છેલ્લા 4 દિવસથી પાણી ન મળતા સ્થાનિકો હેરાન પરેશાન જોવા મળ્યા હતા. ત્યારે સ્થાનિક મહિલાઓએ પાલિકા હાય હાયના નારા લગાવ્યા હતા. ભર ઉનાળે આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 4ના રહીશો પાણી વગર વલખા મારતા જોવા મળ્યા. આકરી ગરમીમાં મારુવાસ વિસ્તારના લોકો 1 કિલોમીટર સુધી પાણી લેવા જવા માટે મજબૂર બન્યા હતા. જ્યારે એક મહિલા એક નાના બાળકને ઉચકીને બે બાળકોને લઈ હાથમાં લારીને ધક્કો મારતા પાણી લઈને જતા કેમેરામાં નજરે પડ્યા. જ્યારે સ્થળ ઉપર કેટલીક મહિલાઓએ આમોદ નગરપાલિકા હાય હાયના સૂત્રો પણ બોલાવ્યા હતા. આમોદનગરમાં ઠેર ઠેર પાણીની સમસ્યાઓ સર્જાઈ રહી છે, જ્યારે આમોદ નગરપાલિકા પાણી, ગટર અને ભૂગર્ભ ગટરની કામગીરીમાં તદ્દન નિષ્ફળ નીકળી હોય તેવું આમોદના લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
પાણીની 4 દિવસથી પાણી નહીં આવતું, નહીં નાહવાનું, નહીં ધોવાનું, નહીં ખાવા પીવાનું. કઈ પાણી ભરે બોલો?
1 કિલોમીટર પાણી ભરવા કઈ જઈએ અમે?
પાણીની તકલીફ છે ને બધી વાતે કોઈ જાતનો અમને નહીં આવતા નગરપાલિકાવાળા સાથ કોઈ દેતા નહીં અમને.
બીજા નાખો ને બીજા નાખો.